વિસાવદર વિધાનસભા બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાના વિજયની ઘોષણાથી થરાદમાં ઉજવણીનો માહોલ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા થરાદના મુખ્યની બજાર, માર્કેટયાર્ડ સહિતના વિસ્તારોમાં ફટાકડા ફોડીને કરી ઉજવણી, તો જગ્યા જગ્યા પર પાર્ટીના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી અંદર વિસાવદરની અંદર જે ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા હતા, જે મજબૂત હતી, જે વિસાવદરથી લઈ અને વિધાનસભા સુધીની જે સફર તય કરી છે અને જે વિસાવદર, જુનાગઢ અને ભેસાણની જે જનતાએ જે ચુકાદો આપ્યો છે, એ ખરેખર જે પરસેવો જે પૈસાની સામે જીત્યો છે, જે ગુંડાગર્દી, જે તાનાશાહી અને જે મોટો ભ્રષ્ટાચાર કરેલો હતો, એ પેટા ચૂંટણી અંદર આપનો વિજય થયો છે. વિધાનસભાની અંદર દર વર્ષે જે એકના એક પ્રશ્નો પૂછાઈ રહ્યા હતા અને એના સવાલની અંદર જવાબની અંદર જે ગોખેલા જવાબો અપાતા હતા, પણ હવે નવેસર જે યુવાનોની અંદર એક જોશ અને ધુમ્મસથી એ ગોપાલભાઈ ઇટાલિયાનો જે વિજય થયો છે, એ ગોપાલભાઈ ઇટાલિયા આવનારા દિવસોમાં વિધાનસભા ગુજરશે. ખેડૂતોના જે પ્રશ્નો હોય, યુવાનોના પ્રશ્નો હોય, જે રોજગાર માટેના પ્રશ્નો હોય, જે યુરિયાની જગ્યાએ સરકારથી દારૂ લઈ જતો હોય છે, એવા અનેક પણ પ્રશ્નો છે, જેને લીધે ગોપાલ ઇટાલિયા એક નવી ક્રાંતિ લઈ છે વિધાનસભાની અંદર. અને આવનારા સમયમાં બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવી છે, એની અંદર સર્વ ગુજરાતની અંદર આ પાર્ટી બધે ચૂંટણી લડશે અને ગોપાલ ઇટાલિયા સૌ વિજેતા બનશે. અને આગામી સમયમાં જે વિઝન છે એ આ પાર્ટીનો, એ આ પાર્ટી ગુજરાતની અંદર વિધાનસભામાં સરકાર બનાવી અને રોજગાર, ખેડૂત, અન્ય યુવાનોના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન લાવશે એવો અમને વિશ્વાસ છે. આજે થરાદ ખાતે અમે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા એનો ફટાકડા ફોડી ઉજવણી કરી. સૌ પત્રકાર મિત્રોએ આ બાબતની.